રાહુલ, મૂકો ને આ ફોન સાઈડમાં અને લો, આ તમારો મનગમતો નાસ્તો રેડી છે. અને સાંભળો, શાંતિથી નાસ્તો કરજો. આ ઉતાવળમાં નાસ્તો કરો છો ને તો તમને અંતરસ જાય છે, પછી તમે જ હેરાન થાવ છો. લો પાણી. અરે શું છે રાહુલ?
સાચું કહું, મેં કયા જન્મે પુણ્ય કર્યા છે, મને તારા જેવી પત્ની મળી. લગ્ન પછી જે રીતે તે મને અને ગામડે રહેતા મારા માતા પિતાને જે સાચવ્યા છે, સાચું કહું તો સ્વપ્ન જોયું.
રાહુલ, સ્વપ્ન નહીં, હકીકત છે. અને બીજી હકીકત એ છે કે જો ખબર પડશે ને કે તમે ઓફિસે લેટ પહોંચ્યા તો મને ગામડેથી તમારા મમ્મી પપ્પાનો ફોન આવશે કે આજે રાહુલ મોડો કેમ પહોંચ્યો. એટલે ફટાફટ નાસ્તો કરો.
હેલો, હા હા, પહોંચ્યો પહોંચ્યો. ચાલો કવિતા, હું નીકળું છું. હા, બાય. અને નાસ્તો કરી લીધો છે. બાય.
આજે પણ અધૂરો નાસ્તો મૂકીને જતા રહ્યા. અરે રાહુલ, કોટ પણ ભૂલી ગયા. રાહુલ, આ તમારું રોજનું છે, કોટ કોણ લઈ જશે?
અરે ખરેખર તું બહુ ધ્યાન રાખે. તું ના હોય તો મારું ધ્યાન કોણ રાખે?
ચલો જાઓ હવે,
બાય.
બાય. સાચવીને જજો.
બિલકુલ બિલકુલ.
ટિફિન પાછળ મૂક્યું છે.
હમ. જગ્યાએ ફોન કર કરે છે. મને લાગે છે મારે ફોન કરવો જ પડશે.
હલો, હા બોલ, શું હતું?
શું વાર લગાડી રાહુલ? ક્યારની ફોન કરું છું, એટલે મને એમ થયું કે લાય હવે ફરી હું ફોન કરું.
અરે પણ રોજ એવું કરતી, તને પોતાને ખબર તો છે કે હું ઘરે હોય ત્યારે મારો ફોન ગમે ત્યાં પડ્યો હોય.
અરે પણ આ તો વાર લાગી એટલે.
અરે ટ્રાફિકને કારણે. એ બધું જવા દે, તે તારી ઓફિસે શું કહ્યું છે કે મને?
મેં મારા શેઠને એમ કહ્યું છે કે આજે પપ્પાની તબિયત બહુ જ ખરાબ થઈ ગઈ છે, તો મારાથી બપોરે પછી જવાશે, એટલે આ શો પતાવીને હું સીધી ઓફિસે અને પછી ઘરે.
ગુડ. હું પણ છે ને આપણે આ શો પતે એટલે પછી હું ઓફિસ જઈશ, ઓફિસનું બધું કામ પતાવી અને સીધો સાંજે ઘરે જતો રહીશ. ઓકે, ચાલ ફટાફટ પહોંચું હું.
Okay, bye.
Bye bye. Love you.
Sarita?
Nishit, તું અહીંયા?
હા, મેં તને ફોન કરવાના કેટલા ટ્રાય કર્યા પણ તારો કોન્ટેક્ટ જ નતો થતો.
મેં મારો નંબર બદલી નાખ્યો છે. પણ તું આટલો સમય ક્યાં હતો?
સરિતા, એકચ્યુઅલી હું યુએસએ ગયો હતો. ડેડની તબિયત બહુ જ ખરાબ હતી અને જવું જ પડે એવું હતું, પણ હવે હું પાછો આવી ગયો છું.
જો નિશિત, હવે મને મળવાનો પ્રયત્ન ના કરતો.
અરે પણ આપણે બંને એકબીજાને પ્રેમ કરતા હતા અને લગ્ન કરવાના હતા.
નિશિત, હવે સમય બદલાઈ ગયો છે. મારા લગ્ન થઈ ગયા છે અને હું નથી ઈચ્છતી કે મારા સુખી સંસારમાં કોઈ પ્રોબ્લેમ ઊભો થાય. એટલે પ્લીઝ નિખિલ, હવેથી તું મને મળવાનો પ્રયત્ન પણ ના કરતો અને કોઈ કોન્ટેક્ટ ના કરતો. જતો રે અહીંયાથી.
સરિતા, સરિતા.
અરે આવી ગયા તમે?
હા.
લાવો.
હા,
લાગે છે આજે ઓફિસમાં કામ વધારે હતું.
મને એ ખબર નથી પડતી કે મને જોઈને તને કેવી રીતે ખબર પડી જાય છે કે ઓફિસમાં કામ વધારે હતું, હું કેવું છું.
આ તમારો ચહેરો જોઈને. ચલો હવે ફ્રેશ થઈ જાઓ, હું જમવાની તૈયારી કરું છું.
હવે બે 5 મિનિટ.
પેલા થાક ખાવા દે.
લાગે છે વધારે થાકી ગયા છો. માથું દુખતું હોય તો દબાવી આપો. એક કામ કરું, બામ ઘસી દઉં એટલે તમને સારું લાગશે.
ના ના, એની કઈ જરૂર નથી. સાચું કહું, આ તો એ બાને તું મારી સાથે બેઠા ને એટલે કહું છું.
તમે પણ. ચલો હવે ફ્રેશ થઈ જાઓ અને ડાઇનિંગ ટેબલ પર આવો.
બિલકુલ.
ફટાફટ આવો.
જમવાનું મસ્ત હતું. હા.
વખાણ કરવા માટે આભાર તમારો.
અચ્છા, હું શું કહું છું, તું ગુસ્સો ના કરું તો એક વાત કહું?
બોલો ને.
આજે ઓફિસમાં છે ને કામ થોડું વધારે હતું અને બાકી રહી ગયું છે, તો જો તું કહેતી હોય તો હું બાકીનું કામ અહીંયા પૂરું કરી દઉં એમ.
આટલા થાકીને આવ્યા છો તોય હજુ તમારે કામ કરવું છે?
અરે હવે થાક ક્યાં છે? તારા હાથનું જમ્યો ને તો ક્યારનો દૂર થઈ ગયો.
વખાણ કરવાનું તો કોઈ તમારાથી શીખે. આ તો તમે આટલા થાકીને આવ્યા છો ને એટલે કહું છું.
હા, આમાં શું છે, કાલે એક બહુ મોટા ક્લાયન્ટ આવવાના છે ઓફિસે, અને જો એ મિટિંગ ફાઇનલ થઈ જાય ને તો મોટો ફાયદો થયો છે. તો જો અત્યારે બધું કામ પૂરું કરી નાખું તો કાલનું કામ રહે નહીં. Please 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 please.
સારું, તમારી મરજી. અને સાંભળો, મોડા સુધી ના જાગતા, ફટાફટ કામ પતાવીને વહેલા સુઈ જજો.
Okay okay okay, right.
હું સુઈ જઉં છું. Good night.
Are you? બોલ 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 બોલ. કેમ મૂડ નથી? કે પ્રોબ્લેમ છે?
આમ જુઓ તો છે ને આમ જુઓ તો નથી.
અરે, કઈ સમજાયું? બોલ તો મને ખબર પડે.
તો સાંભળ, મારે અર્જન્ટ યુએસ જવું પડે એમ.
યુએસ અચાનક?
તો જાણે છે કે મારું આખું ફેમિલી યુએસમાં છે. કાલે રાત્રે મમ્મીનો પણ ફોન આવ્યો, પપ્પાની તબિયત બહુ જ ખરાબ થઈ ગઈ છે, એટલે તું તાત્કાલિક અહીંયા આવી જા. એમણે તો આજ રાતની ટિકિટ પણ કરાવી દીધી છે.
હા, અરે પણ એમાં જ તું એક કામ કર, તું યુએસ જા અને પપ્પાની ખબર જોઈ અને પછી પાછી આવતી રહેજે.
એ જ તો પ્રોબ્લેમ છે બેબી.
શું?
આ વખતે જઈશ તો એક વર્ષ પછી જવાશે મારાથી, કેમ કે કોર્સ કરવાના બહાનાથી હું અહીંયા રોકાઈ હતી.
અચ્છા, એટલે એનો અર્થ એ થયો કે તું હવે જઈશ તો એક વર્ષ પછી જ આવીશ.
બેબી.
જો મારી વાત સાંભળ, તું આરામથી જઈ આવ, કોર્સ પૂરો કરજે. એક વર્ષ તો આમ પલક ઝબકતા વીતી જશે, ટેન્શન ના લે. હા,
My love.
Okay, bye bye, love you.
મળીશું.
અને સાંભળ, ત્યાં આગળ જઈને ભૂલી ના જતી, હા, ફોન કરજે.
Yes, baby.
Okay. લ્યો, આ ચકલી તો ઉડી ગઈ, એક વર્ષ પછી મળશે. વાંધો નહીં, આપણે ક્યાં ચકલીઓની ખોટ જવાય. હવે પલ્લવીની વારી. અરે તમે ચિંતા ના કરો, બિલકુલ. મને ખબર છે 10 લાખનો ઓર્ડર છે આ વખતે. આ તો નવો થોડી છે, તમારા 12-12 લાખના કર્યા જ છે ને. ઓકે, મારી પર વિશ્વાસ છે ને, બસ થઈ જશે બસ. ઓકે, હા પલ્લવી.
હા સર. સર, આ પ્લાસ્ટિક કંપની વાળા કિશોરભાઈ છે, એમની ફાઇલ છે, તો બિલ આયા નથી, તો તમે ચેક કરી લેશો જરા.
ઓ, બધું ચાલ્યા કરવાનું.
સર, આ શું કરો છો?
આપણે બે જ છે હવે, ઓફિસમાં કોઈ નથી, કામ ટેન્શન લે, બસ.
સર, કોઈ જોશે ના સારું લાગે, પ્લીઝ.
અરે જો એક વાત કહું, મને મારી વાઈફ સિવાય કોઈનો ડર નથી, ભલે જોતા જે જોવે, મને કોઈની પરવા નથી.
હા સર, ખબર છે, પણ ખરાબ લાગે. હા સર, તમે જે એકાઉન્ટન્ટની જે વાત કરી હતી એને મેં સિલેક્ટ કરી લીધી છે.
અરે ડાર્લિંગ, તે જે કર્યું છે પરફેક્ટ જ છે, એમાં જોવાનું શું?
જેને સિલેક્ટ કરી છે એને બોલાવી લઉં?
ઓકે, તું કહું છું તો એક કામ કર, બોલાવી લે.
May I come in?
તે પરફેક્ટ પસંદ કરી છે. Wow, beautiful. What is your name?
Nandini.
Wow, nice name. મારે મિસ નંદિની સાથે 2 મિનિટ એકલામાં વાત કરવી તો પ્લીઝ. પલ્લવી, welcome. બસ બસ બસ. અચ્છા, હું શું કહેતો હતો કે અત્યારે મતલબ જે જોબ મારી વાત થઈ હતી તો બધી મને ખબર છે, પણ જોબ હોય કે બિઝનેસ હોય, હા, તો પછી હું હોટલ બુક કરાવું? પલ્લવી, પલ્લવી, આજથી આપણું એકાઉન્ટન્ટનું જે કંઈ કામ છે ને એ બધું જ મિસ નંદિની સંભાળશે. એમને એમનું કામ સમજાવી દેજો, ઓકે? હું ફોન કરું છું.